તારીખ ત્રણથી આગામી navratri નું શરૂઆત થઈ રહી છે, ત્યારે જુનાગઢ પોલીસ દ્વારા સમગ્ર જિલ્લામાં સાતસોથી વધારે જે આયોજકો આ આયોજન કરી રહ્યા છે, એમાં પોલીસ દ્વારા અઢાર પોલીસ સ્ટેશનમાં અઢાર she team છે એ તૈનાત રહેશે. સાથે સાથે રાઉન્ડ the clock રાત્રિના સમયે મહિલાઓ, દીકરીઓ એમની સલામતી માટે દરેક મોટા ચાર રસ્તાઓ પર પોલીસ છે એ ડ્રિંક એન્ડ ડ્રાઈવને રોકવા માટે બ્રેથ એનાલાઇઝરનો ઉપયોગ કરશે. સાથે સાથે ડ્રગ્સને ડિટેક્શનની કીટનો પણ ઉપયોગ કરશે. આ ઉપરાંત સમગ્ર જિલ્લાના જે આયોજકો છે એમને ડ્રગ્સ અવેરનેસ માટે પોસ્ટર ઝુંબેશ, સાથે સાથે દરેક આયોજકને એના ઓડિયો અને વીડિયો દ્વારા પણ સાયબર અવેરનેસ, ડ્રગ્સ અવેરનેસ અને મહિલાઓના સલામતી માટેની ઝુંબેશ છે એ પણ સાથે ચલાવવામાં આવશે. આપને જણાવું કે છેલ્લા પંદર દિવસથી જુનાગઢ શહેર અને જિલ્લામાં કુલ પચીસ જેટલા જે પ્રાઇવેટ દાંડિયાના કોચિંગ ક્લાસીસ છે એ એના પર અમારી she team છે એ સતત એની વિઝિટ કરી રહી હતી અને જે તે થાણા અધિકારીઓ પણ એમની વિઝિટ કરતા હતા, જેથી કરીને કોઈ પણ ત્યાં કોચિંગ લઈ રહેલી દીકરી કે મહિલા સાથે કોઈપણ પ્રકારનો અણબનાવ ન બને એના માટેની પણ તકેદારી રાખવામાં આવેલી હતી. આ ઉપરાંત છેલ્લા એક વીકમાં આડત્રીસોથી વધારે જે અગાઉના પોલીસના ચોપડે ચડેલા એવા હિસ્ટ્રી શીટર, મિલકત સંબંધી ગુનાના આરોપીઓ, ભારે ગુનાના આરોપીઓ અથવા કોઈ એવા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે એવા ત્રણ હજાર આઠસોથી વધારે ઈસમોને પોલીસે ટેકનોલોજીની મદદથી, સાવજ એપ્લિકેશનની મદદથી ચેક કરવામાં આવે છે. આ ઉપરાંત શાંતિપૂર્ણ વાતાવરણમાં navratri લોકો લઈ શકે એના માટે જાગૃતિના અભિયાનના ભાગરૂપે લોકોને પણ એક અપીલ છે કે જ્યારે દીકરીઓ રમવા જાય છે અથવા મહિલાઓ જાય છે ત્યારે કોઈ પણ એવો આકસ્મિક બનાવ અથવા એવું ધ્યાને આવે તો તાત્કાલિક મહિલા હેલ્પલાઇન અભયમ વન એટ વનને પણ કોન્ટેક્ટ કરી શકે છે, વન ઝીરો ઝીરો સો નંબરને પણ ડાયલ કરી શકે છે અથવા તો જિલ્લાના કંટ્રોલ રૂમ અથવા તો નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી અને તાત્કાલિક પોલીસને કોઈ બનાવની જાણ કરશે. અન્ય ગુનાઓ અટકાવવા માટે ખાસ કરીને એલસીબી અને એસઓજીની ખાનગી કપડામાં પણ વોચ રાખવામાં આવશે. અમારી આ અઢાર મહિલાની she team છે એ દરેક જગ્યાએ ક્યાંક ખાનગીમાં, ક્યાંક યુનિફોર્મમાં અને મહિલાઓના જ્યાં સેગમેન્ટ છે ત્યાં એવી જગ્યાએ કોઈ એવા પુરુષો જ્યાં જાય નહીં અથવા તો એવી હરકત ન કરે એવી ખાનગીમાં વોચ રાખે અને જો એવી કોઈ હરકત કરશે તો એમના વિરુદ્ધ પણ કાર્યવાહી કરવામાં આવશે. આગામી navratri માં કોઈ અન્ય એવા કોઈ બનાવ બને તો એની તકેદારીના ભાગરૂપે જુનાગઢ શહેરમાં એક ગર્વની ટીમ એટલે કે ક્યુઆરટી ટીમ છે તૈનાત રહેશે અને સાથે સાથે એક માંગરોળમાં પણ અમારી ગર્વની ટીમ એક પીએસઆઈ અને પંદર માણસો સાથે આ ક્યુઆરટી ટીમ છે એ માંગરોળમાં તૈનાત રહેશે.